ભરૂચના સિતપોણ ગામના યુવાનનું હાઈવે પર ઉભેલા ટેન્કરમાં બાઇક ઘુસાડી દેતા સ્થળ પર જ મોત નીપજતા આસપાસની સોસાયટીના રહીશોએ ફરી સર્વિસ રોડ બનાવવાની માંગ કરી છે.
ભરૂચના સિતપોણ ગામે નવીનગરીમાં રહેતા છેતાલીસ વર્ષીય રાજેશ છગનલાલ વસાવા કામ અર્થે બાઇક લઈ ભરૂચ આવવા નીકળ્યા હતા. હાઈવે પરથી તેઓ ભરૂચ આવી રહ્યા હતા ત્યારે બોસ્ટન હોટલ પાસે ઉભેલા ટેન્કરમાં પાછળ બાઇક ઘુસાડી દીધી હતી, જેમાં ઘટના સ્થળે જ યુવાનનું મોત થયું હતું. ઘટના અંગે નબીપુર પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. હાલમાં જ એક મહિલાનું પણ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માતે મોત થયું હતું. ભરૂચની નર્મદા ચોકડીથી વડદલા ઓસારા જવાના રસ્તે સર્વિસ રોડ નહીં હોવાથી રોંગ સાઈડ વાહનોને ન છૂટકે જવું પડે છે, જેમાં પીક અવર્સમાં ટ્રાફિક જામ સાથે જીવલેણ અકસ્માતો પણ સર્જાય છે. અહીં A P M C, R T O, Queen of Angel School, Osada Mahakali મંદિરે મંગળવારે હજારો ભક્તો અને સોસાયટીઓના લોકો વાહનો લઈ હાઈવે પરથી રોંગ સાઈડ પસાર થાય છે. હાઈવે પર રોંગ સાઈડ જતા વાહન ચાલકોને અકસ્માતથી રક્ષણ આપવા તેમજ ટ્રાફિક સમસ્યા નિવારણ માટે ઓસારા લુવારાથી નર્મદા ચોકડી સુધી સર્વિસ રોડ બનાવવા ગત વર્ષથી આસપાસની સોસાયટીના પ્રમુખોએ કલેક્ટર, બૌડા, એનએચએઆઈ, માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરી છે. હાઈવે પર લુવારાથી નર્મદા ચોકડી સુધી રોંગ સાઈડ જતા વાહનોને લઈ જીવલેણ અકસ્માત સર્જાતા હોવા છતાં તંત્ર હજી જાગ્યું નથી. ત્યારે પ્રજા ઈચ્છી રહી છે કે ભરૂચના છ ટર્મથી સાંસદ મનસુખ વસાવા આ અંગે ધ્યાન આપી પ્રજાહિત અને લોકોના જીવને ધ્યાને લઈ સર્વિસ રોડ બનાવવા માટે દરમિયાનગીરી કરે.